આમોદમાં સામાન્ય વરસાદ છતાં પાણી પાણીનો નિકાલ નહીં થતા લોકો હેરાન પરેશાન વીજ ટ્રાન્સફોર્મર પાસેથી પાણીમાં જોખમ સાથે પસાર થતા રાહદારીઓ તેમજ વિદ્યાર્થીઓ આમોદનગરમાં છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે જેને કારણે નગરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જતાં રાહદારીઓ તેમજ વિદ્યાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે આમોદના નાના તળાવ પાસે આવેલા ભાથુજી મંદિર પાસે આંગણવાડી આવેલી છે તેમજ વોર્ડ નંબર ના રૈસો માટે ત્યાં આવન જાવનનો મુખ્ય રસ્તો છે જે માર્ગ ઉપરથી વિદ્યાર્થીઓ તેમજ રાહદારીઓ પસાર થાય છે તેમને જ આ રસ્તા ઉપર આંગણવાડી પણ આવેલી છે જેથી નાના ભૂલકાઓ પણ ત્યાંથી પસાર થતા હોય છે આ ઉપરાંત રોડની બાજુમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું વીજ ટ્રાન્સફોર્મર આવેલું છે હાલમાં વરસાદની સિઝન ચાલતી હોય સામાન્ય વરસાદમાં પણ રોડ ઉપર પાણી ભરાઈ રહે છે જેથી લોકોને જીવના જોખમે પાણીમાંથી પસાર થવાથી ભારે હાલાકી વેઠવી પડે છે ત્યારે રાહદારીઓ વિદ્યાર્થીઓ તેમજ નાના ભૂલકાઓની જિંદગી સાથે જોખમ ઊભું થવાની ભીતિ ઊભી થઈ છે આ બાબતે આમોદ જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના સત્તાધીશોને ફોનથી જાણ કરવામાં આવી છે છતાં સમસ્યાનો નિકાલ ના થતા લોકોમાં પાલિકા કચેરી સામે રોષ જોવા મળ્યો હતો જો વહેલી તકે વરસાદો પાણીના નિકાલની વ્યવસ્થા નહીં કરવામાં આવે અને કોઈને નુકસાન થશે તો પાલિકા તંત્ર જવાબદાર રહેશે આમોદ પાલિકા તંત્ર વેલી તકે પાણીનો યોગ્ય નિકાલ કરે તે ઈચ્છનીય છે દર વર્ષની જેમ આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે આ નગરપાલિકાના વહીવટી જે ભ્રષ્ટ કારણે દર વર્ષે અહીંયા આગળ પાણી ભરાય છે આ જે નાના તળાવ આવેલું છે ત્યાંથી મારું વણકર વણકરવાસને જોડતો આ રસ્તો છે અહીંના રાહદારીઓ પણ અહીંથી જ આવજાવ કરે છે આ પાણીમાં અહીંયા આગળ જીબીની આ ડીપી પણ આવેલી છે અહીંયા બાજુમાં અહીંયા આગળ બાર મંદિર પણ આવેલું છે કાલ ઉઠીને કોઈને પણ કંઈ જાનહાની કે માનહાની થઈ તો એનો જવાબદાર કોણ તો પ્રશાસન તંત્રને મેં જાતે મૌખિક ટેલિફોનિક પણ એમને રજૂઆત કરી છે પણ સવારે રજૂઆત થઈ તે છતાં અત્યાર સુધી પણ કોઈ કામ કરવામાં આવ્યું નથી જો કંઈ પણ તકલીફ ઊભી થઈ તેની જવાબદાર નગરપાલિકા તંત્ર રહેશે